આપણે આટલું બધું સુરાતન હોય, દંડાની ને ધોકાની ને લાઠીની ને વાતો કરીએ તો અહીંયા કોઈ ભાઈ રામજી મંદિરના પૂજારી તો છે નહીં. અમારે કઈ લાઠી લાકડીનું કઈ કેવું નથી, પણ તમારું નામ જ કાફી છે ભાઈ. કહેવાનો મતલબ શું છે કે આપણે ચૂંટણી લડીએ છીએ, પ્રેમથી લડો ને, ભાઈચારાના વાતાવરણમાં લડો. તમે સીધું વાતાવરણમાં ધમકી નો દો ને ભાઈ હું આ કલરનો જબ્બો પહેરું ને આ કલરનો, બધાય પહેરે ભાઈ, લીલોય પહેરે ને પીળોય પહેરે ને કાળોય પહેરે ને ધોરોય પહેરે.
જૂનાગઢ લોકસભા બેઠક પર જોરદાર જંગ જામ્યો છે અને હવે તો સામસામે આકરા ઉચ્ચારણો પણ શરૂ થઈ ગયા છે. આમ આદમી પાર્ટીના નેતા જગમાલ વાળાની ટિપ્પણી પર ભાજપના પૂર્વ સાંસદ અને કારડિયા રાજપૂત સમાજના આગેવાન દિનુ સોલંકીએ પલટવાર કર્યો. એટલું જ નહીં, હીરાભાઈ જોટવાના ઉચ્ચારણ પર પણ કટાક્ષ કર્યો. સાથે જ દિનુભાઈએ ટિકિટ ન મળવાથી નારાજ કાર્યકરોની નારાજગીને દૂર કરવા માટે એવી રમૂજ કરી કે મને પણ લડવાની ઈચ્છા હોય, પરંતુ પાર્ટીએ મને ઘણું આપ્યું છે.
પાર્ટી એક સરસ મજાનું કામ કરે છે. આપણને જોવું છે કે આપણને પાર્ટીને કેટલું આપ્યું. મારી વાત કરું, મને 3 વખત ધારાસભ્ય મારી પાર્ટીએ બનાવ્યું, એકવાર મને સંસદ સભ્ય બનાવ્યું. ક્યારેક મને બી ના આપે, મને મન તો થતું હોય નહીં, ચાલો હું લઈ લઉં. આજે એમ કહું કે ના ભાઈ મને નથી ટિકિટ આપી તો હું તો ભાગી જાઉં, એવું ના થાય. આપણું કામ છે પાર્ટીએ આપણને શું આપ્યું એને લેખા જોખા કરવા જોઈએ. ધમકીની ભાષાઓમાં કરે. હમણાં તમે ઉનામાં આવેલી ક્લિપ હમણાં સાંભળી, આપના કોઈ આગેવાને, હા નામ આપણે બોલીએ નહીં, કેવું કેવું બોલ્યા. આ કોઈ બિહાર છે, આ તો ગુજરાત છે. આમાં આવી એમ ધમકી અપાય કે આ ભાઈ આવું કરે છે, આ ભાઈ આવો ધંધો કરે છે, આ ભાઈ આવો ધંધો કરે છે. અરે કેસી રાઠોડ ઉનાના ધારાસભ્ય તો 42,000 મતે જીત્યા. તમે ક્યારેક 4200 મતથી જીતી તો બતાવો, ત્યારે તમે કોઈ ઉપર આંગળી ચીંધી શકો. મારો કહેવાનો મતલબ શું છે, કોઈને તમે એમ કહો કે ભાઈ આ તો આવા છે ને આ તો આવા છે, આપણે આખો જુનાગઢ જિલ્લો ને કોડીના આ ભાઈ ગીર સોમનાથ જિલ્લો આખો ખોદી નાખ્યો, તો તમે કોઈની ઉપર આંગળી ચીંધો તો 4 આંગળી તમારા તરફ આવતી હોય છે. ને આપણે આટલું બધું સુરાતન હોય, દંડાની ને ધોકાની ને લાઠીની ને વાતો કરીએ તો અહીંયા કોઈ ભાઈ રામજી મંદિરના પૂજારી તો છે નહીં. અમારે કઈ લાઠી લાકડીનું કઈ કેવું નથી, પણ તમારું નામ જ કાફી છે ભાઈ. કહેવાનો મતલબ શું છે કે આપણે ચૂંટણી લડીએ છીએ, પ્રેમથી લડો ને, ભાઈચારાના વાતાવરણમાં લડો. તમે સીધું વાતાવરણમાં ધમકી નો દો ને ભાઈ હું આ કલરનો જબ્બો પહેરું ને આ કલરનો, બધાય પહેરે ભાઈ, લીલોય પહેરે ને પીળોય પહેરે ને કાળોય પહેરે ને ધોરોય પહેરે. જબ્બાને શું લેવા દેવા છે? તમે તમારે વાત કરો, તમારી પાર્ટીનું મેનિફેસ્ટો કયો, તમારી પાર્ટીએ કરેલા કામે કયો, તમારી પાર્ટીની વાત કરો. તમે લોકોમાં શું બતાવવા માંગો છો? એમ ભાઈનું સામ્રાજ્ય ઊભું કરાવવા માંગો છો? આ શું બતાવે? આપણા જિલ્લામાં આવું કોઈ દિવસ થતું જ નથી. આવી ભાષામાં તો તમે એમને જીતાડવા નીકળ્યા કે હરાવવા, એ અમને સમજાતું નથી. ભગવાન તમને આવી સદબુદ્ધિ આપે, તમે તારે મંડો ચારીકોર માઇક લઈને ધબધબાવા.
મારું કહેવાનું એવું છે કે આ વિસ્તાર એ ટાઈપનો નથી. સામે રાજેશભાઈ બી એ વૃત્તિના માણસ નથી, એ પોતે બી એક સીધા સાદા પરિવારથી આવેલો માણસ છે. એટલે આપણે બબ્બે વખત આપણી પાસે આવ્યા. ઘણાને હોય તમને આમાં વાતો ઘણી આવતી હશે દરેક સમાજમાં, મારા સમાજમાં, બીજા સમાજમાં, ત્રીજા સમાજમાં. જોજો ભાઈ, ઓલા આમ કરવાનું છે, ઓલા આમ, કોઈ કાંઈ નથી કરવાનું. તમને કહી દઉં, ભારતીય જનતા પાર્ટી કોડીનાર તાલુકાની અકબંધ છે અને અકબંધ રહેશે. અમે બધા પણ અમારા ભાઈની જેમ રાજેશને પૂરેપૂરા સોમનાથ દાદાની સાક્ષીએ ખુલ્લે આમ મદદ કરવાના છીએ. હું તમને બધાને પણ કહું છું કે આપણા તાલુકાની જેટલી લીડ હતી પ્રદ્યુમનભાઈને એનાથી ડબલ આપને કરવી છે આપણે.
જૂનાગઢ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાને મીડિયાએ થોડા દિવસ અગાઉ સવાલ કર્યો હતો કે તમે પીળો ઝભ્ભો જ શા માટે પહેરો છો? ત્યારે તેમણે કહ્યું હતું કે મારો કૃષ્ણ પણ પીળા વસ્ત્રો પહેરતો હતો.
મેં આપને કીધું કે મારો કૃષ્ણ પણ પીળો પહેરતો હતો, તો હું પીળો કરી તો એમાં કલ્યાણ થાય અને પીળો કપડામાં દુશ્મનની પણ એવી કેપેસિટી ન રહી ક્યારેય કે મારા સામે આંખ ઊંચું કરીને જોઈ શકવાની તાકાત તો દીધી, કારણ કે હું ગાય, મારે ગૌશાળા છે ને, ગાયનું દૂધ જ ખાધું. મગજ જેટલો તેજ ચાલે છે ને એટલો હાથ પણ તેજ ચાલે છે. કોઈ સામે જોઈને તો ભૂકા કાઢી નાખું. અને એમાં તમામ રીતે માઇન્ડ પાવર, મેં એક વાત કરી હતી આપણને કે માણસને મજબૂત કોનાથી? માઇન્ડ પાવરથી. માઇન્ડ પાવર હશે ને તો મેન પાવર ઊભો કરશે, માઇન્ડ પાવર હશે ને તો મની પાવર ઊભો કરશે, માઇન્ડ પાવર હશે ને તો મસલ પાવર ઊભો કરશે, માઇન્ડ પાવર હશે ને તો જ માતાજી, માધાતા, મુરલીધર, મુસ્લિમો આ બધા ભેગા આવેલા ને એનું કારણ પણ ભગવાન કૃષ્ણ છે અને માઇન્ડ પાવર છે. આ એમનો મારો અકબંધ રાખ્યો અને હજુ અકબંધ રાખે જ્યાં સુધી આ દેશની સેવા કરે.